નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા વડોદરા જિલ્લા મહાઅધિવેશનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સભ્યો હાજર રહ્યા હતા, જે અનેકને હોદ્દાઓ પણ આપ્યા હતા. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા વડોદરા જિલ્લા મહાઅધિવેશન બે હજાર પચીસનું આયોજન વડોદરા એમ એસ યુનિવર્સિટી ખાતે આવેલ સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા, પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ, સ્વામી માર્ગીય સ્મિત, અખિલ ભારતીય જય ભવાની સેના ભોમનાથના રત્ન વિજયસિંહ ગજેન્દ્રસિંહ ચૌહાણ સહિતનાઓની ઉપસ્થિતિમાં યોજાયેલા મહાઅધિવેશનમાં ગુજરાતભરના સભ્યો જોડાયા હતા અને અનેકને વિવિધ હોદ્દાઓ પણ આપ્યા હતા. જેમાં પત્રકાર એકતા પરિષદ ઝોન સાતના પ્રભારી તરીકે દિનેશ વાઘેલાની અને ઝોન સાતના કોર્ડિનેટર તરીકે અલ્તાફભાઈ પટેલ નિમણૂક કરાઈ હતી. જ્યારે સુરત શહેર ઉપપ્રમુખ પદ પર ભાવેશ પાટીલ, રવિભાઈ ગોહિલ, કિશોરભાઈ ઈસામેલિયા અને મંત્રી પદ પર કરણભાઈ જોશી અને સંગઠન મંત્રી સંજીવ શર્મા અને કામરેજ તાલુકાના પ્રમુખ તરીકે રાજેન્દ્રભાઈ ધોળકિયાને હોદ્દાઓ આપ્યા હતા. કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.